હેલો, જય ગુરુ મહારાજ. એક ભાઈનો પ્રશ્ન છે કે આ વંદન કરીએ છીએ એ કોને થાય છે? કે આપણે અરસપરસ હર કોઈ વ્યક્તિ, સંપ્રદાય કે પરમાત્મા વંદન કરીએ છીએ એ કોનું થાય છે? તો એના જવાબમાં કદાચ એવું હશે કે વંદન આ શરીરને નહીં, એની સંનિષ્ઠા, નિશ્વાસ, નિષ્ઠા, વિશ્વાસ શું છે એ સંનિષ્ઠાને થાય છે, શરીરને ના થાય. બીજું, કોઈ વંદન દેહને કહેતા હોય પણ એમાં એ દેહમાં દિવ્યતા ના હોય તો દેહ હોવા છતાં પણ વંદન નથી કરતા. માટે વંદન દેહને નહીં પણ એની દિવ્યતાને થાય છે. ત્રીજું, ઉંમર ગમે તેટલી થઈ હોય વય, તો વંદન વયનો નથી થતો, પણ એનામાં વૈરાગ્ય શું છે એ વૈરાગ્ય હશે તો જ વંદન થશે. વંદન વયને નહીં, વૈરાગ્યને થાય. કારણ કે વખડો એંશી વર્ષનો હોય પણ એના કોલસા તો ના થાય ને, તો દસ વર્ષનો બાવળ સારો એ નક્કર હોય. એમ વંદન દેહને નહીં, દિવ્યતાને થાય. જેમ કૃષ્ણને બધા દિવ્ય પુરુષો કહેવાય, રામ જેવા. વંદન વયને નહીં, એનામાં વૈરાગ્ય હોય તો થાય. વંદન કોઈ સંબંધના કારણે ના થાય. વંદન સંબંધને નહીં, પણ એની શ્રેષ્ઠતા શું છે એ શ્રેષ્ઠતામાં સંબંધ થાય, વંદન થાય. સંબંધનું વંદન થતો હોય તો અર્જુનના સંબંધો શ્રી કૃષ્ણએ જ છોડાવી દીધા, તોડાવી દીધા કે સંબંધ તને દુઃખમાં નાખશે. માટે સંબંધને વંદન થાય નહીં, પણ એની શ્રેષ્ઠતા શું છે, વીરતા શું છે, એને વંદન થાય. વંદન વિત્ત એટલે પૈસા, ઝવેરાત, વપુ એટલે શરીર. વંદન એના વિત્તને અને એના વપુ એટલે શરીરને ના થાય, પણ એનામાં જ્ઞાન અગર તો જ્ઞાની પુરુષને વંદન થાય. વંદન જ્ઞાન અને જ્ઞાની ન થાય. વંદન આ ભૌતિક નશ્વર દેહને જોતા હોય તો ના થાય, કોઈ પણ બાબત પ્રોપર્ટી ભૌતિકતાને ના થાય. પણ આધ્યાત્મિકતા શું કહેશે એની અંદર, એ આધ્યાત્મિકતાને વંદન થતો હોય છે. પૈસો પ્રિય કેમ છે? વિનિમયનું સાધન છે માટે.
વંદન કોઈને પડકાર કરીએ પ્રભાવ પાડવા તો ના થાય, પણ એનું ચારિત્ર શુદ્ધ હોય તો પ્રભાવથી ના થાય, એ ચારિત્રથી થાય. શીલવંત સાધુને વારે વારે નમો. વંદન માણસને નહીં, માણસ હોય પણ એના માણસય ના હોય, ઉદ્ધતાઈ હોય તો માણસ હોવા છતાં ઉદ્ધતાઈના ઠેકાણે જો માણસાઈ હોય તો કહેવું નહીં પડતું, વંદન થાય. વંદન કોઈ પુણ્યશાળીને નહીં, પણ પારમાર્થિક જીવન કાઢતો હોય, પારમાર્થિક માટે જીવતો હોય તો પારમાર્થિકને વંદન થાય. વંદન કોઈ સંપ્રદાયને નહીં, ચાહે કોઈ હોય, વંદન સંપ્રદાયને ના થાય. એમાં સત્ય શું છે એ સત્યને જોઈને વિચારીને વંદન થાય. વંદન વેરીને નહીં, પણ વિવેકી હોય તો થાય. ભલે બોલતા ચાલતા ના હોય પણ વિવેકી હોય તો વંદન કરાય. વંદન કોઈ વિદ્યાનું નહીં, વિદ્યાઓના ઘણા પ્રકાર હોય હ, પણ એનામાં વિદવતા જે છે એ વિદવતાને એને પચ પચન કર્યું છે, પચાઈ છે તો થાય. વંદન વિદવતાનું થાય. હા, પછી વંદન મુખ હાથ એ કરીએ છીએ એવું નહીં, પણ દંડવત થવા જોઈએ. વંદન કરાવવા કોઈ ભાર પાડતું હોય તો નહીં, પણ ભાવથી હોય તો થાય. કોઈ પ્રભાવ કરીને ઓર્ડર કરવા માગતા હોય તો નહીં, પણ એનામાં પડેલી રહેલી ઓરા શક્તિ જો બહાર નીકળે અને ઓરા શક્તિ ખીલે તો એ ઓરા શક્તિને વંદન થાય. વંદન કરાવવો હોય તો પહેલો ખુદ વંદન કરતો શીખવું જુઓ. એકવાર તમે નમી જાઓ, અમને કહેવું જ નહીં પડે, નમી જ જવાના છીએ. જેમ ધર્મ દબણ કરો કે કાનૂન કરો તો ના ચાલે, કોઈ ના કરે, વર્ત નહીં, પણ એને શરમ અડે અગર તો એને સમજાવો અને એ જો શરમાઈ જાય તો એને કહેવાની જરૂર નહીં. ધર્મને વંદન કરે ને ધર્મથી જીવ. વંદન બહારથી નહીં, બહાર તો કદાચ દેખાવ કરવાય કરતો હોય કોઈ ને કોઈ એને કે કારણે, પણ એના ભીતરથી કરે તો વંદન કહેવાય. વંદન એના ભીતરથી થતો હોય તો કહેવાય, કરાય. એટલે વંદનના માટે સાત્વિક પ્રધાનતા હોવી જોઈએ અને વંદન કરવા માટે પણ એ સાત્વિક પ્રધાનતાના સદગુણો ખીલેલા ખીલવેલા હોવા જોઈએ. તો બેશક તમે જેમ જેમ ધર્મનો અથવા સમજુ પુરુષોનો સંગ કરો, નહીં વિચાર નહીં લમણો, પણ ઓટોમેટિક વંદન થઈ જશે, કોઈ નિયમ નથી. એટલે વંદન બહુ વિચારીને કરવાની જરૂર છે. સદગુરુ મહારાજની જે લાગ્યું એવું બોલ્યો છું. વિશેષતા જેના જેનામાં હોય એના અમારા જય ગુરુ મહારાજ. નમસ્કાર.